અથવા તો બીજા અન્ય પણ પાકમાં જ્યારે ફ્લાવરિંગનો સમય આવવાનો હોય તે વખતે આપણે નાઇટ્રોજન અવશ્ય બંધ કરવું જોઈએ, ન જ આપવું જોઈએ. પાણી પણ ખેંચથી આપવું જોઈએ, જેથી કરીને એમનો વાનસ્પતિક વૃદ્ધિ તબક્કો એનો રિપ્રોડક્ટિવ ગ્રોથ એટલે કે એને આપણે પરિપક્વતાના સ્ટેજમાં રૂપાંતરિત કરવા માટે આપણે એને સ્પેશિયલ આ ટ્રીટમેન્ટ આપવી જોઈએ. એટલે કે તે વખતે આપણે નાઇટ્રોજનિયસ ખાતરની ખેંચ પાડવાની હોય છે, દેવાનું હોતું નથી. ફોસ્ફરસ ખાતર છે એ મૂળનો વિકાસ કરવા માટે જવાબદાર છે, પણ આ ફોસ્ફરસ ખાતરના ફોસ્ફરસનો જે જમીનજન્ય ફોસ્ફરસ છે, જમીનમાં દેવા માટેનો જે સોઇલ એપ્લિકન્ટ તરીકે ખાતર તરીકે આપણે દઈએ છીએ, એ ડીએપી હોય, એસએસપી હોય, ડીએસપી હોય, ટીએસપી હોય, બાર બત્રીસ સોળ હોય, તો એ જે ખાતર તરીકે જે ફોસ્ફેટિક ખાતર છે એ ખાતરનો ફોસ્ફરસ છે એ જમીનમાં ગયા પછી, ભેજ મળ્યા પછી, ફોસ્ફોસોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાની એની ઉપર પ્રક્રિયા થયા પછી આ ફોસ્ફેટિક ખાતરમાંથી ફોસ્ફરસ છૂટું પડવાનું કામ ચાલુ થાય છે અને પંદરથી વીસ દિવસ બાદ એ આપણા નાખેલા રાસાયણિક ફોસ્ફેટિક ખાતરમાંથી ફોસ્ફરસ છૂટો પડે છે. અને એ ફોસ્ફરસનો સ્વભાવ એવો છે કે એકદમ આળસુ અને એકદમ ટાઢો એડી માણસ છે. આ જ્યાં નાખો ત્યાંથી તસુ ભાર પણ, તસુ એટલે કે એક સેન્ટીમીટર પણ એ આઘો પાછો મૂવ થતો નથી, ત્યાં ત્યાં બેઠો રહે છે, જરા પણ હલચલ થતો નથી. હવે આ સમયે જો પાકના મૂળ એમની પાસે એમની નજીકમાં હાજર ન હોય તો આ ફોસ્ફરસ દ્રાવ્ય સ્વરૂપનો ફોસ્ફરસ મૂળ સુધી મૂવ થતો ન હોવાથી મૂળ સ્વરૂપ ધારણ કરી અને જમીનમાં જકડાઈ જાય છે. તો આવો ફોસ્ફરસ આપણા પાકને દેતી વખતે ખાસ જો ધ્યાન, કારણ કે ફોસ્ફેટિક ખાતર જ સૌથી મોંઘું હોય છે. આજે ડીએપીની થેલીના તેરસો ને સાઠ રૂપિયા કે ચૌદસોની સમથિંગ થેલી આવતી હોય પચાસ કિલોની બેગ, તો જો આપણો એક પણ દાણો વેડફાય તો એ આપણને પોસાય નહીં. તો આ માટે હંમેશા ફોસ્ફેટિક ખાતર ઈ મૂવ હોવાથી, એટલે કે જરા પણ ચલિત થતું ન હોવાથી, જરા પણ હલનચલન થતું ન હોવાથી પાકના જ્યાં આગળ તંતુ મૂળની હાજરી રહેવાની છે એવા સ્થળ સુધી જો આપણે ફોસ્ફેટિક ખાતર પહોંચાડીએ તો જ એ ફોસ્ફેટિક ખાતરનો ફોસ્ફરસ મૂળને મળે. બીજું, મૂળના વિકાસ માટે ફોસ્ફરસ જરૂરી હોવાથી મૂળના વિકાસનો તબક્કો જ્યાં સુધી ચાલુ રહે એ દરમિયાન એને આ ફોસ્ફરસ મળી જાય એ બંદોબસ્ત કરીએ. બીજું, એની અવેલેબિલિટી, એની લભ્યતા જમીનમાં નાખ્યા પછી સોઇલ એપ્લિકેશન તરીકે આપેલા ફોસ્ફેટિક ખાતરને પંદર વીસ દિવસ નાખ્યા પછી એ એ અવેલેબલ ફોર્મમાં ઉપલબ્ધ સ્વરૂપમાં ફેરવાતો હોવાથી આપણે એને હંમેશા પાકનું વાવેતર કરતી વખતે પાયામાં બને તો ચાસ ખુલ્લા કરી અને જ્યાં આગળ બિયાને મૂકવાનું છે એની નીચેના ભાગમાં જો આપણે આ ફોસ્ફેટિક ખાતર નાખીએ તો જ એ ખાતરનો મૂળના વિકાસમાં પૂરેપૂરો ઉપયોગ થઈ શકે અને એનું વળતર આપણને મળે. મોટાભાગના ખેડૂતો આજે જે કાંઈ ફોસ્ફેટિક ખાતર છે, ખાસ કરીને જે ડોઝ તરીકે બેઝાલ જે પૂર્તતા ખાતરના ડોઝ તરીકે જે આપીએ છીએ, ખાસ કરીને વાવેતર કર્યા પછી પંદર વીસ દિવસ પછી અને શોર્ટ ટર્મના જે પાક છે એમાં ડોઝ તરીકે અથવા તો કપાસ જેવા પાકમાં પાળા ચડાવતી વખતે આપણે આપીએ છીએ, તો એ ફોસ્ફરસ દેવાની આપણી જે પદ્ધતિ છે એ સદંતર ખોટી પદ્ધતિ છે. તે વખતે પાળા ચડાવવાનો સમય ત્રીસ પચીસ પચીસ ત્રીસ દિવસ કે દોઢ મહિના પછી થતો હોય ત્યારે કમસે કમ એ છોડના મૂળ એક વેંત એટલે કે લગભગ પંદર પંદર સેન્ટીમીટર જેટલા ઊંડા અને પંદર પંદર સેન્ટીમીટર જેટલા થડથી સમાંતર દૂર પહોંચેલા હોવાથી થડની આસપાસ આપણે આપેલું પાળાની ઉપર નાખેલું જે ફોસ્ફેટિક ખાતર છે, ડીએપી હોય, બાર બત્રી હોળ હોય, એસએસપી હોય, એનો ફોસ્ફરસ અવેલેબલ ફોર્મમાં કન્વર્ટ થયા પછી તંતુમૂળની જે હાજરી પંદર સેન્ટીમીટર ઊંડાઈ અને પંદર સેન્ટીમીટર થડથી દૂર છે ત્યાં સુધી એ ફોસ્ફરસ પહોંચતો નથી અને અકબંધ એ નાખેલો ખેડૂતનો ફોસ્ફરસ એ અકબંધ પડ્યો રહે છે. એ વળી વીસ પચીસ દિવસ ઓર વધારે જાય એટલે ફરીથી એ જમીનમાં ફિક્સ થઈ જાય છે. બીજો પાક વાવીએ ત્યારે એ ફિક્સ થઈ ગયેલો ફોસ્ફરસ છોડને મળતો નથી. એટલા માટે હંમેશા ફોસ્ફેટિક ખાતર આપણે પાયામાં આપવું જોઈએ. આપવાનું હોય એ પહેલાં પંદર વીસ દિવસે પાકને મૂળની વિકાસની તબક્કાની જરૂરી શરૂઆત થાય એ પહેલાં પંદર વીસ દિવસે આપી દીધેલું હોય તો મૂળ વિકાસના તબક્કા દરમિયાન એને પૂરતા પ્રમાણમાં મળી રહે તો સારી રીતે મૂળ વિકાસ પામે, થડ મજબૂત બને, છોડ કાંઠાળો બને અને પાકની ઉપર સારું ઉત્પાદન લઈ શકાય. Potash તત્વ છે, એ Potash તત્વ એવું છે કે એ આપણા મૂળના વિકાસનો તબક્કો પૂરો થાય, વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો પૂરો થાય, એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસનું બંનેનું કામ પૂર્ણ થયા પછી જ્યારે ફળ ફૂલ બેસવાનો સમય આવે, ફ્લાવરિંગ સમય આવે, પરિપક્વતાના સ્ટેજમાં પાક દાખલ થાય એ સમયે જો આપણે Potash તત્વ આપીએ તો આ Potash તત્વ વધારે ફૂલ બેસાડવામાં, ફૂલમાંથી ફળ સેટ કરવામાં, ફળ મોટા કરવામાં, ફળની અંદર રસ, સુગંધ, કલર એ ડેવલપ કરવામાં, ધાન્ય પાક હોય તો એના દાણા વજનદાર બનાવવામાં, દાણાની સંખ્યા વધારવામાં, દાણાનો કદ વધારવામાં આ કામ Potash કરે.
બાગાયતી પાક હોય તો બાગાયતી પાકની અંદર ફ્રૂટનો ક્વોલિટી કેરેક્ટર જે છે એ સુધારવાનું કામ Potash કરે. તેલબિયાનો પાક હોય તો એના માટે પણ ક્વોલિટી સુધારવાનું કામ આ Potash કરે. એટલે ક્વોલિટેટિવ જે કામ છે, જે સીધે સીધી રીતે ખેડૂતની આવક સાથે સંકળાયેલું છે, એ માટે પાકને Potash જરૂરી છે. સામાન્ય રીતે આપણા ગુજરાતની જમીનમાં એવું કહેવામાં આવે છે કે પૂરતા પ્રમાણમાં Potash તત્વ છે, પરંતુ આ જે છે એ પાકને પૂરતા પ્રમાણમાં છે છતાં પાકને મળતો નથી. મતલબ કે એને કંઈક એવી અડચણ જમીનમાં છે, એનો જમીનનો પીએચ આંક બરાબર નથી, જમીનની અંદર એના ભૌતિક, રાસાયણિક અને જૈવિક ગુણધર્મો છે એ બરાબર નથી, એ પોટાશને અવેલેબલ કરવા માટેના Potash મોબિલાઇઝિંગ બેક્ટેરિયા એટલે કે એના સૂક્ષ્મજીવોની હાજરી નથી. આવા બધા કારણોસર આપણો જમીનમાં રહેલો સંગ્રહિત થયેલો Potash પાકને મળતો નથી. જો બહારથી આપણે Potash ન નાખવો હોય તો આપણે જૈવિક ખાતર તરીકે Potash મોબિલાઇઝિંગ બેક્ટેરિયાનો બેક્ટેરિયાની સંખ્યા જમીનમાં વધારીએ, એટલે કે આવા Potash મોબિલાઇઝિંગ બેક્ટેરિયાવાળું જૈવિક ખાતર દઈએ તો પણ આપણા પાકને એ Potash મળવા પાત્ર થાય. પણ એની જરૂરિયાત એ છે કે જે આપણે સૈનિકને લડવા મોકલીએ પણ હથિયાર અને ખોરાક વિના મોકલીએ તો એ શહીદ થઈને આવે, એ વિજય પ્રાપ્ત કરીને આવે નહીં. એવું જ આપણા સૂક્ષ્મજીવોનું છે. જો જમીનમાં પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય ખાતર હોય તો એ મૂકેલા Potash મોબિલાઇઝિંગ બેક્ટેરિયા, નાઇટ્રોજનના બેક્ટેરિયા, ફોસ્ફરસના બેક્ટેરિયા એ ત્યાં આગળ સ્થાયી થાય, એ સેન્દ્રિય ખાતર સેન્દ્રિય પદાર્થ ખાય અને ત્યાં જીવે, પોતાની વસ્તી વધારે, પોપ્યુલેશન મેન્ટેન કરે અને એમને રહેવા માટેનું વાતાવરણ આ સેન્દ્રિય પદાર્થ અનુકૂળ કરતો હોવાથી તો એની વસ્તી ત્યાં વધે અને એ આ જમીનમાં રહેલા અલભ્ય સ્વરૂપના પોટાશને લભ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરવાનું કામ કરે. તો આ આપણા ત્રણ પોષક તત્વોની વાત થઈ. એના પોષક તત્વોવાળા ખાતર છે એ ક્યારે નાખવા જોઈએ, એ ખાતરના સ્વભાવ પ્રમાણે એ ખાતરની પૂર્તતા. સામાન્ય રીતે Potash તત્વ છે એ ફ્લાવરિંગ સમયે જોતું હોવાથી એનો સ્વભાવ નહીં ચપળ યુરિયા જેટલો ચપળ છે કે નહીં ફોસ્ફરસ જેટલો ટાઢો અથવા આળસુ છે. એને કારણે તમે બેઝાલ એટલે કે પાયામાં આપો Potash તો પણ ભલે, અને કદાચ પાયામાં દેવું રહી ગયું હોય તો પ્રથમ ડોઝ વખતે Potash આપી દો તો પણ ભલે, પરંતુ મોડામાં મોડો એને પોટાશિક ખાતરને મોડામાં મોડું ફ્લાવરિંગ સ્ટેજ આવ્યા પહેલા આપણે છોડને આપી દેવું જોઈએ. મિત્રો, આ ત્રણ પોષક તત્વની વાતને જો આપણે બરાબર સમજી લઈશું તો મને લાગે છે કે આપણા ખાતર પાછળ જે ખર્ચાતા વેડફાતા જે અઢળક પૈસા છે એની બચત થશે.
સામાન્ય રીતે અમારો આ અંદાજ છે કે એક ખેડૂત દસ વીઘાનો ખાતેદાર હોય, ચોમાસું અને શિયાળુ ઋતુ બે પાક લેતો હોય તો પ્રતિ વીઘા દીઠ મિનિમમ એ આખા વર્ષની લગભગ લગભગ ત્રણ ઠેલી યુરિયા અને એક થેલી ડીએપીની એ વાપરે છે ફોસ્ફેટિક ખાતર તરીકે. હવે જો એ આ વપરાશમાં જો સાચી પદ્ધતિથી બંનેની વપરાશની પદ્ધતિ અને એનો સમયનો શેડ્યુલ જો ગોઠવે તો મને લાગે છે કે આ બંને ખાતરમાં એંસી ટકા જેટલો આપણો બચત થાય. દસ વીઘાનો ખાતેદાર હોય તો એમને જે ત્રીસ થેલી યુરિયાની વપરાશ છે ત્યાં આગળ એના વીસ ટકા લેખે માત્ર છ થેલીનો જ વપરાશની જરૂરિયાત રહે અને એ ત્રીસમાંથી છ જાય એટલે ચોવીસ થેલીની બચત થાય. એ રીતે ડીએપીની દસ થેલીની જે વપરાશ છે દસ વીઘાના ખાતેદારને આખા વર્ષની, એ માત્ર બે થેલી ડીએપીમાંથી એમને પૂરતા પોષક તત્વ ફોસ્ફરસ અને નાઇટ્રોજન મળી રહે અને એની આઠ થેલી ડીએપીના પૈસા બચે. હવે ડીએપી સાડી તેરસો રૂપિયાની ગણીએ તો પણ આઠ થેલીના નહીં નહીં તોય લગભગ દસ હજાર રૂપિયા જેવું ડીએપીની બચત થાય અને યુરિયાના બસો ને સિત્તેર બસો ને સાઠ ગણીએ તો પણ એના યુરિયાના પચીસ ચોવીસ પચીસ થેલીના લગભગ લગભગ એને પાંચ છ હજાર રૂપિયા એ પણ બચત થાય. આ રીતે એક ખાતેદારને વર્ષની અંદર ખાલી આ Potash, નાઇટ્રોજન અને ફોસ્ફરસ યુક્ત ખાતરના વપરાશમાં માત્ર વિવેક બુદ્ધિ વાપરવાથી પણ એમને વીઘા દીઠ મિનિમમ બે હજાર રૂપિયાનો વર્ષે નફો થાય. વધારામાં જમીનની અંદર જે વધારે જતું ફિલર મટીરિયલ છે, માનો કે યુરિયા છે તો એનું છેતાલીસ ટકા નાઇટ્રોજન સિવાયનો જે ફિલર મટીરિયલ છે, એસિડ છે, એરોડી છે, ચોક છે, અન્ય પદાર્થો છે, એ પદાર્થો જમીનમાં જવાથી જે જમીનની ગુણવત્તા બગાડે છે, જમીનની જૈવિક ગુણવત્તા બગાડે છે, જમીનની ફિઝિકલ ગુણવત્તા બગાડે છે, જમીનનું જે અલગ અલગ પેરામીટર્સ ઉપર જે માઠી અસર કરે છે એ દૂર થાય અને ધીરે ધીરે કરતા જમીનની ફળદ્રુપતામાં સુધારો થાય. સાથે સાથે આ રાસાયણિક ખાતરોની સાથે સાથે સેન્દ્રિય ખાતર અને જૈવિક ખાતરનો પણ જો આપણે સપ્રમાણ ઉપયોગ કરીએ, મતલબ કે આપણે બધાએ બધા જ પોષક તત્વો માત્ર ને માત્ર રાસાયણિક ખાતરમાંથી પૂર્તતા કરવાને બદલે પચાસ ટકા જેટલા પોષક તત્વો આપણે રાસાયણિક ખાતરમાંથી પૂર્તતા કરીએ, એમાં પણ અલગ અલગ સોર્સ પસંદ કરીએ, સોઇલ એપ્લિકેશનવાળા ખાતરો, નેનો ટેકનોલોજીવાળા ખાતરો, વોટર સોલ્યુબલ ખાતરો, સાથે સાથે પચાસ ટકા પૈકી પચીસ ટકા આપણે જૈવિક ખાતરનો ઉપયોગ કરીએ અને પચીસ ટકા પૂર્તતા આપણા પોષક તત્વોને આપણા સેન્દ્રિય ખાતરોનો પણ સાથે સાથે વપરાશ કરીએ તો મને લાગે છે કે આપણી જે જમીનની ફળદ્રુપતા એટલી બધી નીચે ગઈ છે એને ફરીથી આપણે મેન્ટેન કરી શકશું અને જે ખેડૂતનો ખેતી ખર્ચ છે એ ખેતી ખર્ચ આપણો જે દાડે દિવસે વધતો જાય છે અને ઉત્પાદન ઘટતું જાય છે એને આપણે રોકી શકશું અને ખેડૂતને સમૃદ્ધ કરવામાં આપણે સહભાગી બની શકશું. મિત્રો, આ જે મેં વાત કરી એ માત્ર પાસેરામાં પૂણી સમાન છે. આવો એક સરસ મજાનો આ સંસ્થા દ્વારા, Sardar Patel Institute of Development દ્વારા ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ, જેને સંકલિત પાક પોષણ વ્યવસ્થાપન અંગેનો કોર્સ પંદર દિવસનો, સળંગ પંદર દિવસનો કોર્સ આ સંસ્થા ચલાવે છે. મેનેજ હૈદરાબાદ અને કેવીકેનું એક્રેડિટેશન હોવાથી આ કોર્સ કર્યા પછી જે કોઈ કોર્સ કરેલા તાલીમાર્થી આ ખાતર વિક્રેતા તરીકે લાયસન્સ લઈને અને ખાતર વિક્રેતા ઇનપુટ ડીલર તરીકે એમને પ્રસ્થાપિત થવું હોય તો પણ આ સર્ટિફિકેટના આધારે એને ગુજરાત ગવર્મેન્ટનું ખેતીવાડી ખાતું ખાતર વિતરણ માટેનું લાયસન્સ પણ આપે છે. સાથે સાથે પાક માટેના પોષણની સાથે સાથે એમની હેલ્થ, પાકની તંદુરસ્તી જળવાય એ માટેના જંતુનાશક દવાના મેનેજમેન્ટ એટલે કે પેસ્ટિસાઇડ મેનેજમેન્ટનો કોર્સ પણ એનઆઈપીએચએમ હૈદરાબાદ એક્રેડિટેડ કોર્સ પણ આ સંસ્થા ચલાવે છે. હાલમાં આ કોર્સની અવધિ ત્રીસ જૂને પૂર્ણ થઈ હોવાથી જે ડીલર મિત્રો આ જંતુનાશક દવાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને આ કોર્સ કરવાનો બાકી હતો એ લોકો પણ આ કોર્સ કરી અને પોતાની સ્કિલ ડેવલપમેન્ટ, પોતાનું સ્કિલ અપડેશન કરી શકે અને ખેડૂતોને વધુમાં વધુ બહોળા પ્રમાણમાં આપણે ઉપયોગી થઈ શકીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.